બીકણ સસલી. એક જંગલ હતું. એ જંગલમાં એક મોટું તળાવ હતું. એ તળાવની નજીકમાં એક ઘટાદાર મોટું એક ઝાડ હતું અને ઝાડની બખોળમાં એક સસલી રહે. તે સસલી એ બીકણ સસલી. તે સસલી કોઈ પણ વાતથી ખૂબ જ ડરતી. તે એક દિવસની વાત છે, તેને બખોળમાં તેને ખૂબ જ ભૂખ લાગી. એ સસલી હતી તો બીકણ. તેને પહેલાં તેના બખોળમાંથી બહાર આવીને દેખ્યું કે ક્યાંય કોઈ આવી તો નથી રહ્યું. ત્યારબાદ તે ગઈ નદીના કિનારે, એટલે કે જે તળાવ હતું તે તળાવના કિનારે. તે તળાવના કિનારે જઈ તેને પહેલાં આજુબાજુ ચારે બાજુ જોયું કે કદાચ કોઈ મુસીબત ન આવી પડે. ત્યારબાદ તે ધીરે રહીને પાણી પીધું, પાછું ચારે બાજુ જોયું, એમ તેને હિંમત કરી પાણી પીધું અને થોડુંક પાણી પીધું અને પાછું અંદરથી એટલે કે તળાવમાંથી દેડકો બહાર આવ્યો, એટલે કે તળાવમાંથી દેડકો એ જમીન ઉપર આવ્યો. આનો અવાજ સાંભળીને બીકણ સસલી એ ખૂબ જ ડરી ગઈ અને જેવો અવાજ આવ્યો તેવું જ તે ફટાફટ દોડતી દોડતી પોતાના બખોળમાં પેસી ગઈ, કે પોતાના દરમાં જતી રહી અને પાછી થોડી વાર પછી બહાર આવી. પછી હિંમત કરીને પાછું પાણી પીધું અને પછી પાછી પોતાના બખોળમાં ગઈ. થોડીક વાર પછી તે બહાર નીકળી, ચારે બાજુ જોયું અને પાછી ખાવાની શોધમાં ગઈ. ત્યાં તેને એક સ્ટ્રોબેરી દેખાઈ. તેને ત્યાં એક સ્ટ્રોબેરીનો એક ટુકડો ખાધો અને ત્યાં જ આકાશમાંથી વીજળીના ગડગડાટ ચાલુ થઈ ગયા અને જેવો તેને એક ટુકડો ખાધો અને તેવો જ વીજળીનો કડાકો થયો. તેને ડર લાગ્યો એટલે તે ફટાફટ દોડતી દોડતી પોતાના શ્વાસ શ્વાસ ચડતા ચડતા તે પોતાના બખોળમાં પેસી ગઈ અને થયું કે હાશ, હવે હું બચી ગઈ. ત્યારબાદ તે ફરીથી બહાર નીકળી અને પાછો ખોરાક માટે ગઈ અને તેને આ વખત એક પાછો સ્ટ્રોબેરીનો ટુકડો મળ્યો. આ સ્ટ્રોબેરીના ટુકડાને તે સસલીએ ખાધો અને તે પાછી પોતાના બખોલમાં જતી રહી. પછી થોડાક કલાક પછી આકાશમાં વીજળીના ગડગડાટ સાથે વરસાદ અને પવન ઉડવા લાગ્યો. એટલે પાછી સસલી તો અંદર જ રહી પોતાની બખોલમાં. થોડી વાર પછી આ બધું વાતાવરણ શાંત થયું અને પાછી સસલી એ બહાર નીકળી અને ત્યારે પાછો ખોરાક ખાધો અને અચાનક જ ધૂળની ડમરી ઉડવા માંડી. અને જેવી જ ધૂળની ડમરી આવી તેવી જ સસલી, બીકણ સસલીએ તો પોતાનો ખોરાક છોડીને દોડવા લાગી, તે પણ પોતાની બખોલ પાસે. આગળ આગળ બીકણ સસલી અને પાછળ ધૂળની ડમરી. આમ સસલી તો પોતાના જીવને હાથમાં લઈને નાસી અને જેવું પોતાની બખોલ આવી તેવી જ બીકણ સસલીએ કૂદકો ભરીને પોતાની બખોલમાં જતી રહી. અને તેને તો ખૂબ જ હાંભ ચડવા લાગી અને તેને ખૂબ જ ડર લાગવા લાગ્યો. એટલે પહેલાં તો તેને બીક હતી જ, તેનાથી વધારે પણ બીક આવી ગઈ. હવે તે તો વધારે બીકણ સસલી બની ગઈ. ત્યારબાદ આ બધું વાતાવરણ શાંત થયું અને નિરાંત થઈ ગયું. આકાશમાં વીજળીના કડકડાટો બંધ થઈ ગયા અને બીકણ સસલી તો હિંમત રાખીને બહાર નીકળી. પાછી આમ જુએ તેમ જુએ ને ચારે બાજુ જુએ, ક્યાંય કોઈ આવી તો ન જાય, નહીંતર બીકણ સસલીને ભારું પડી જશે તેવું તેને લાગતું હતું. એટલે તે ધીરે ધીરે ખોરાક માટે જઈ રહી હતી. પાણી પીધું ને ખોરાક માટે જઈ રહી હતી. ત્યાં તેને એક બોરડી જોઈ અને ત્યાં નીચે ઘણા બધા સ્વાદિષ્ટ બોર પડ્યા હતા. તેને થોડીક વાર માટે બોર ખાધા, ખાઈ જ રહી હતી અને ત્યાં તો પાછું વાતાવરણમાં પલટો આવી ગયો અને કડકડાટા થવા માંડ્યા. અને જેવી તે ખાઈ રહી હતી અને કડકડાટ ચાલુ થઈ ગયા અને પવનની સાથે એક મોટા પાંદડાવાળા ઝાડનું એક પાંદડું એ ઉડતું ઉડતું એ સસલીના પીઠ પર પડ્યું અને તેવો જ એક કડાકો થયો. જેવું એ મોટા પાંદડાવાળા ઝાડનું એક પાંદડું, તે મોટું પાંદડું જેવું જ આ સસલીના પીઠ પર પડ્યું અને તેવો જ કડાકો થયો. એટલે સસલીને એમ થયું કે આભ ફાટ્યું છે.
તે તો પોતાનો જીવ લઈને નાસતી ગઈ, નાસતી ગઈ, નાસતી ગઈ અને દોડતા ને દોડતા તે પોતાની બખોલમાં પેસી ગઈ અને બખોલમાં પેસવાનું ભૂલી ગઈ અને તેની બખોલ પાસે થઈને જ જવા લાગી. અને તે જતી હતી ત્યાં તેને રસ્તામાં એક હાથી મળ્યો. તે સસલી હાથીને કહે, ભાગો રે ભાઈ ભાગો, આભ ફાટ્યું. આ વાત સાંભળીને હાથી કહે કે કેમ સસલી બેન દોડો છો? ત્યારે સસલી કહે, કેમ, કયું, શું છે એ પૂછ્યા વગર દોડો, કારણ કે આભ ફાટ્યું છે. એટલે હાથી પણ બીવાનો કે આભ ફાટ્યું છે, દોડો દોડો. તે પણ સસલીના પાછળ પાછળ દોડ્યો અને કહે કે આભ ફાટ્યું, આભ ફાટ્યું. આમ સસલી અને હાથી બંને ભાગવા લાગ્યા. ત્યાં તેમને રસ્તામાં એક વાંદરો મળ્યો અને વાંદરાએ કહ્યું કે અરે રે સસલી બેન, કેમ દોડો છો? ત્યારે સસલી કહે, ભાગો રે ભાઈ ભાગો, આભ ફાટ્યું છે આભ, ભાગો રે ભાઈ ભાગો, આભ ફાટ્યું છે આભ. એમ કહી સસલીના ભેગા હાથી અને હાથીની ભેગા પાછળ વાંદરો પણ જોડાઈ ગયો. આ રીતના સસલી, હાથી અને વાંદરો આ ત્રણ દોડવા લાગ્યા અને આગળ જતા તેમને ઘોડો મળ્યો, ત્યારબાદ કૂતરો મળ્યો, વરુ તેમજ હરણ વગેરેના જંગલના પ્રાણીઓ મળ્યા. ત્યારે સસલી કહે, ભાગો રે ભાઈ ભાગો, આભ ફાટ્યું છે આભ. ત્યારે છેલ્લે એક શિયાળ મળ્યું અને શિયાળ તો ચતુર હોય, તે તો આખા જંગલમાં ચતુરમાં ચતુર કોણ? તો કે શિયાળ. તો એ શિયાળ કહે કે કેમ તમે બધા દોડો છો? ત્યારે સસલી કહે, કેમ, શું, કેવી રીતે થયું એ પૂછ્યા વગર ભાગો, કારણ કે આભ ફાટ્યું છે આભ. હું તો મરતા મરતા બચી ગઈ છું, મારા પીઠ પર તો આભ પડ્યું હતું. ત્યારે થોડીક વાર માટે તો શિયાળને કંઈ સમજણમાં જ ન આવ્યું. તેને આકાશમાં જોયું તો તેને એમ લાગ્યું કે આભ તો કમ્પ્લેટ છે, આભ તો આકાશમાં જ છે, તો નીચે કેવી રીતે પડ્યું? તે તો દોડતા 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 પ્રાણીઓની આગળ પહોંચ્યું અને કહ્યું કે ભાઈઓ મિત્રો, કેમ દોડો છો તમે? શું આભ ફાટ્યું છે? ઉપર તો જુઓ, આભ ક્યાં ફાટ્યું છે? ત્યારે સસલી અને તથા બધા પ્રાણીઓએ ઉપર જોયું તો આભ તો ફાટ્યું જ ન હતું. ત્યારે સસલીએ શરમના મારી નીચે જોઈ રહી અને ત્યારબાદ શિયાળે કહ્યું કે સસલીબેન, તમને લાગે છે કે ડર પેસી ગયો છે અને તેના ડરના કારણે તમે દોડી રહ્યા છો બધા.
અને ત્યારે શિયાળ કહે છે કે ચલો સસલીબેન, મને દેખાડો તો કે કઈ જગ્યાએ આભ ફાટ્યું છે. તે બધા તો જ્યાં પાંદડું પડ્યું હતું ત્યાં ગયા અને સસલીએ કહ્યું કે આ જગ્યાએ મને આભ ફાટ્યું હતું મારા ઉપર. ત્યારે શિયાળ કહે કે આ પાંદડા જેવડું જ આભ હતું, આ તમારા ઉપર પડ્યું લાગે છે. ત્યારે સસલી કહે કે હા, તે મારી ભૂલ થઈ લાગે છે. તેથી તે શરમના મારે નીચે જોઈ રહ્યો છે. તો મિત્રો, ત્યારબાદ સસલી તો દોડતી દોડતી શરમના મારે પોતાના બખોલમાં પેસી જાય છે અને તે તો બધા પ્રાણીઓ પોતપોતાની જગ્યાએ જાય છે, પોતાના રહેઠાણ વિસ્તારમાં જતા રહે છે. અને સસલી ત્યારથી સંકલ્પ કરે છે કે આજ પછી હું મારા જીવનમાં ક્યારેય ડર રાખીશ નહીં. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે કોઈ પણ કાર્યમાં આપણે ડર રાખવો જોઈએ નહીં અને કોઈ પણ કાર્ય આપણે હિંમતથી કરવું જ જોઈએ. જો મિત્રો, આપણે જો ડરીશું તો તે કામ પાર થશે નહીં, પરંતુ તે વધી જશે.